હવે આગળ વધીશું વધુ એક મુદ્દા પર, અને આ મુદ્દો છે માનસિકતાનો. જી હા, તમે આરોપીઓને એક બાદ એક પકડશો, આતંકવાદને પકડશો, પરંતુ તેમની જે આતંકવાદની જે માનસિકતા છે, અરાજકતાની માનસિકતા છે, તેનો નિકાલ કેવી રીતે કરશો, તેને કેવી રીતે હટાવશો, તે એક મોટો સવાલ છે. કારણ કે સુરતમાં જે ઘટના બની હતી તેવી જ એક વધુ ઘટનાનું પુનરાવર્તન થયું છે કચ્છમાં, જ્યાં ગણેશજીની મૂર્તિને ખંડિત કરવામાં આવી. કોટડા જડોદર ગામની આ ઘટના, જ્યાં કેટલાક લોકોએ મૂર્તિ પર પથ્થર ફેંકી ફરાર થઈ ગયા હતા. ન માત્ર પથ્થર ફેંક્યા, મંદિર પર ધ્વજા પણ તેમણે બદલી નાખી હતી, એક અલગ જ ધ્વજા તેમણે ચડાવી દીધી. અને આક્ષેપ એ પણ છે, આ બધી ઘટનાક્રમ જે સર્જાયો ત્યારબાદ પોલીસ પણ થોડી નિષ્ક્રિય રહી હતી અને આ મામલે કોઈ તપાસ ન કરી, પરંતુ લોકોનો આક્રોશ વધતા મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા પછી લોકોને ઝડપવામાં આવ્યા છે. પરંતુ અમારો સવાલ એ છે કે આવા કેટલા લોકો છે ગુજરાતમાં, આપણા દેશમાં, વિશ્વમાં, કે જેમની આવી છીછરી માનસિકતા છે અને શરમ આવે છે એમને કે જ્યારે ગણેશજીની મૂર્તિ હોય ને પછી ત્યાં આપણે પોલીસ પહેરો રાખવો પડે છે કે કોઈ અહીંયા પથ્થરમારો કરીને ન જાય,
વિકાસ, ચિંતાની સૌથી મોટી વાત એ છે કે સુરત હોય, કચ્છ હોય કે પછી વડોદરામાં જે ઘટના બની હતી, આ બધી ઘટનામાં સગીરોનું ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યું છે.
કે વડોદરા હોય. જી,
એ લોકો કે જેમને સમજ નથી, ધાર્મિક સૌહાર્દની વ્યાખ્યા શું હોય એનું એનું ભાન નથી, એને ધર્મ વિશે ખબર નથી, એ ખુદ પોતે કયો જે ધર્મ પાળે છે એનું પણ કદાચ એમને જ્ઞાન નથી.
એમને ધર્મ વિશે ખબર નથી, એમને દુનિયા વિશે ખબર નથી, એના વિશે પણ જ્ઞાન નહીં હોય.
કેમ કે જો જ્ઞાન હોય, ઇસ્લામનું જો જ્ઞાન હોય, તો એ વ્યક્તિ કોઈ બીજા ધર્મની, કોઈ બીજાની આસ્થા પર આ રીતે પથ્થર ના ફેંકી શકે. જેને ઇસ્લામનું જ્ઞાન હોય એ કોઈ બીજા ધર્મની આસ્થા પર આ રીતે પથ્થર ના ફેંકી શકે.
પણ અને મુફદ્દલ, મારું તો કેવું છે કે આવા લોકોને કોઈ ધર્મ સાથે જોડવા પણ ના જોઈએ.
અને એટલે ના, એ તો વાત છે જ, પણ અહીંયા મારો મુદ્દો એ છે કે જે લોકો આ કરી રહ્યા છે એમાં સગીરો છે અને અલગ અલગ સેન્ટર પર સગીરો પકડાય છે.
અને હમ
એટલે સવાલ એ છે કે સગીરોના જે બાળ માનસ છે, એમને હજુ સમજણ ઓછી છે, એમને તમે કોરી સ્લેટ છે, એમને આ રીતે આ ષડયંત્રમાં નાખવા પાછળ ખૂબ મોટું ષડયંત્ર છે.
હમ એ કોરી સ્લેટ છે, ત્યાં તમે જેવું લખશો એવું એ વાંચશે.
કેમ કે એક પછી એક સ્પેસિફિક એક જ્યારે એક ઉત્સવ ચાલી રહ્યો છે, એક ધાર્મિક સૌહાર્દનો આ ઉત્સવ છે, ગણેશોત્સવ તો હંમેશાથી ધાર્મિક સૌહાર્દનો અને હિન્દુ મુસ્લિમ ભેગા મળીને આ ઉત્સવ ઉજવતા આવ્યા છે અને ઘણા બધા એવા તહેવારો છે કે જે હિન્દુ મુસ્લિમ સાથે મળીને જ ઉજવે છે.
હમ હમ જી
પણ આ જે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એમાં સુરતમાં પથ્થરમારો હોય, ભરૂચમાં ઝંડાનો વિવાદ હોય, કચ્છમાં પ્રતિમા ખંડિત થઈ એ હોય, આ બધામાં આ જ વખતે આવી રીતે કેમ થઈ રહ્યું છે? ને એમાં જે સગીર વયના આરોપીઓનો, એટલે આની પાછળ મને લાગે છે કે જો તપાસ થાય તો કોઈ લિંક મળી શકે છે.
હમ
કેમ કે કોઈ તો એવું છે જ.
પણ મુફદ્દલ, આમાં આપણે જોયું કે ચારે ચાર જગ્યાએ બધી જગ્યાએ આરોપી તો પકડાઈ ગયા, પરંતુ એ આરોપી પાછળની જે માનસિકતા છે તેને ક્યારે કેવી રીતે આપણે નિકાલ કરીશું?
હમ હમ
તેના માટે સમાજે આગળ આવવું પડશે, જે નેતાઓ છે તેમણે આગળ આવવું પડશે, તેમણે ભડકાઉ ભાષણ નથી આપવાના.
એટલે રાજનીતિ કર્યા વિના,
સમાજ બિલકુલ રાજનીતિ કર્યા વિના આગળ વધવું પડશે. સમાજે પણ જવાબદારી લેવી પડશે. જે આગેવાનો છે, ઠેકેદારો છે, તેમણે આ બધા લોકોને સમજાવવા પડશે.
અને જ્યાં અને હા બસ એ છે, જ્યાં આ ખબર છે કે આ આ પ્રકારના તત્વો જે કરે છે એમાં એમાં શિક્ષણનો પણ અભાવ હોય છે, સમજણની સાથે શિક્ષણનો અભાવ, અને કોઈ ઉશ્કેરે એટલે ઉશ્કેરાઈ જવાની એક કહેવાય ને એ પ્રકારની માનસિકતા.
જી હમ
એટલે સમાજના જે અગ્રણીઓ છે એમણે આગળ આવીને આ જે પર્ટિક્યુલર જે આરોપી જે સમાજના છે એમના જે અગ્રણીઓ છે એમણે આગળ આવીને, મુસ્લિમ સમાજ, હું શબ્દ નહીં ચોરું એમાં, મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ છે એમણે આગળ આવીને આ બાળકોને અથવા તો યુવાઓ હોય તો યુવાઓ એમને સમજાવવા પડશે કે સહ અસ્તિત્વ એ જ આપણી તાસીર છે અને આપણે હંમેશા સાથે જ રહ્યા છીએ.
હમ હમ હમ
તો આ પ્રકારની હરકત કરનારાઓને યા તો તમે એને સમજાવો ને ના સમજતા હોય તો એનો સામાજિક બહિષ્કાર કરો.
જી
એક તબક્કો તો એવો આવશે જ કે ભાઈ એને સમજ આવશે કે ભૂલ થઈ ગઈ. માત્ર દંડા ફટકારવાથી સમજ નહીં આવે, એનો સામાજિક બહિષ્કાર સંપૂર્ણ રીતે કરવામાં આવે જે આ રીતે ધાર્મિક સૌહાર્દને ધમરોળી રહ્યું છે.
બીજું, અને હવે આપણે ટેકનોલોજીના મુફદ્દલ, આપણે ટેકનોલોજીના સમયમાં છીએ કે નાનો બાળક આખરે કયો વિડીયો જોઈ રહ્યો છે, કોની સાથે સંપર્કમાં છે, પરિવારને ખબર પણ નથી હોતી. તે ફિલ્ટરેશન પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના મોબાઈલમાં કયો એવો ઝેરીલો વિડીયો આવી રહ્યો છે જેના કારણે તે પ્રભાવિત થઈ રહ્યો છે, તે આવા કૃત્ય કરી રહ્યો છે, કદાચ સમાજના લોકોને ખબર પણ નહીં હોય. આ બધી બાબત છે તે પણ ફિલ્ટરેશન થવી જરૂરી છે, કારણ કે દુનિયાભરનો કચરો મોબાઈલમાં આવે છે અને તેના કારણે પણ આ બધી હરકત થતી હશે.
એટલે વાલીઓએ પણ ધ્યાન રાખવું પડશે, વાલીઓએ પણ ધ્યાન રાખવું પડશે. સગીર વયના બાળકો સાથે આ કૃત્ય થઈ રહ્યું છે એટલે કોઈ ષડયંત્ર ચોક્કસથી છે, બાળ માનસને કોઈ ભરમાવી રહ્યું છે.
હમ
પરિણામ ઘણા બધા લોકોએ ભોગવવા પડે જો આ રીતે આ બાળ માનસમાં આવી રીતે ઝેર પીરસવામાં આવે ને પછી આવા કૃત્ય કરે તો એના પરિણામ ઘણા.
હમ હમ એટલે આમાં બાળકને સાચી દિશા આપવાની જરૂરિયાત છે. તમે જો એને સાચી દિશા આપશો તો તે ક્યાંયનું ક્યાં જઈ શકે છે, અને પછી જો ખોટી દિશામાં તેને તમે તેને જવા દેશો તો તેનું ભવિષ્ય નરકમાં જવાનું છે, અંધકારમાં જવાનું છે. એટલા માટે તમામે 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 તમામ તબક્કાથી જાગૃતતા ખૂબ જ જરૂરી છે.